નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં ઈજાગ્રસ્ત વિનોદભાઈ ડાભી સહિતના યાત્રિકો bhavnagar પરત ફર્યા છે. કેન્દ્રીય રાજ્યમંત્રી nimuben bambhaniyaએ ijagrast વિનોદભાઈ ડાભી અને પરિવારની મુલાકાત લીધી હતી.
પછી સૂકો મોવો ખાતા હતા તો પેલો એક અવાજ આવ્યો, બીજો આવ્યો તો મેં મારી હારે ગોવિંદભાઈ એક હતા. મેં કીધું, હું ગોવિંદભાઈ, અવાજ આવે છે. તો હું કહે કે હું સાંભળું છું.
અહીંયા વધારે વાગ્યું છે.
એટલું બધું થઈ ગયું. મને એમ હતું કે
કેન્દ્રીય રાજ્યમંત્રી nimuben bambhaniya વિનોદભાઈ અને તેના પરિવારને મળ્યા હતા અને ખબર અંતર પૂછ્યા હતા. વિનોદભાઈ અને તેમના પત્નીએ મંત્રી સમક્ષ આતંકી હુમલાનું વર્ણન કર્યું હતું.
એક ધારા પછી નજીક નજીક અવાજ આવવા મળ્યો. પેલા આગો તો કરો, પછી બીજો ઓરો, ત્રીજો ઈથી ઓરો, અને પછી તો એકદમ નજીક આવી ગયા.
ભાગ્યા પછી ભાગો ભાગો.
પછી તો ભાગવામાં જ આ ક્યાં ગઈ, ઓલા ગોવિંદભાઈ ક્યાં ગયા, હું ક્યાં ગયો, નક્કી જ ન રહ્યું. બધા નોખા જ પડી ગયા.
ના ના, ગઢિયા ગઢિયા રાજુ
બીજા નીચે હતા, આ 10 થી 12 જણા હતા.
10 થી 12 જણા ઉપર ચડ્યા ને.
એમાં આ બે બે ઓલા થઈ ગયા.
આતંકી હુમલામાં વિનોદભાઈને કોણી અને ખભાના ભાગે ગોળી વાગી હતી.
હા,
હારે
બેને રાત્રે 12:30 સુધી બેનનો ફોન આવે અને સંપર્ક કરતા બેન અને બધું પૂછતા કે કેવી રીતનું છે, કેમ નહીં.
મારી સાથે સતત આઈ સર કોન્ટેક્ટમાં.
ખરેખર બહુ.
કે બેન તમે જતા તે જ અમે અહીંયા નહીં તો અમે હિન્દી આવડે નહીં, કઈ જોયું નહીં. આ દીકરી અને દીકરો કે પપ્પા.
કેન્દ્રીય મંત્રી નીમુબેનની સાથે mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, શહેર ભાજપ પ્રમુખ કૃણાલભાઈ શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.